જય ભારત, જય લોકતંત્ર. મિત્રો, હું આપનો દોસ્ત નિખિલ ચૌહાણ. અત્યારે જુનાગઢ ઝાંઝરડા ચોકડી ખાતે આપ સૌને ખબર છે, થોડા દિવસ પહેલા આપ જોઉં આ ગેસની જે પાઇપલાઇન છે એ પાઇપલાઇન લીકેજ થવાના કારણે મોટી એક દુર્ઘટના સર્જાણી હતી. અને આ તમામ જે વસ્તુ આપ નિહાળી રહ્યા છો, આજ દિન સુધી એના જે અવશેષો છે એ અહીંયા પડ્યા છે. અને એમ કહે કે આ ટોરેન્ટોની જે પાઇપલાઇન હતી એ પાઇપલાઇન દ્વારા અહીંયા મોટી એક જાનહાની સર્જાણી હતી. હવે કહેવાનો મતલબ એ છે કે સાતીર શાસક અને મૂર્ખ પ્રજા, આ બાબતે હજી સુધી પીડિતને ન્યાય મળ્યો છે કે નથી મળ્યો? આ જવાબદાર જે વ્યક્તિઓ છે, જે જવાબદારી જેના શિરે કોઈ લીધી છે કે નથી લીધી? આ મહાનગરપાલિકાની જે ઘોર બેદરકારી છે, એમ કહેવાય કે આ સીધે સીધું ડાયરેક્ટ કલેક્ટર અને મહાનગરપાલિકાના કમિશનરની હસ્તક જે આ વસ્તુ આવતી હોય, એ વસ્તુમાં હજી સુધી જેને બાળકોએ જીવ ગુમાવ્યો છે, કેટલા લોકો ભડથું થઈ ગયા છે, આપ જોવો છો, કેટલા લોકોના જે ધંધા રોજગાર છે એ આજની તકે છીનવાઈ ગયા છે. તો મારે તો મૂર્ખ પ્રજાને કહેવું છે કે તમે કોઈ સવાલ ઉપાડ્યો? તમે જે પ્રતિનિધિને ચૂંટીને મોકલો છો, આ વિસ્તારનો જે પ્રતિનિધિ છે, જે કોર્પોરેટર છે, એને કોઈ સવાલ કર્યો કે ભાઈ, આ દુર્ઘટના ઘટી છે તો તમે આને કઈ રીતે, કઈ સેફટી રાખી અને કામગીરી કરવાની તમે આપી હતી? પ્રજાના હિત સાથે જે ચેડા થાય છે એ મૂર્ખ પ્રજા જો સાતીર શાસક છે એ ત્યાં સુધી ફાવે છે જ્યાં સુધી તમારા જેવી મૂર્ખ પ્રજા હોય. તો એક મોટું જનાંદોલન છેડવાનું છે કે આવા કોઈ પણ બનાવો બને ત્યાં તમે જઈ અને પૂછો, પીડિતને પૂછો કે એને હજી સુધી ન્યાય મળ્યો છે કે નથી મળ્યો. આપણે મોટા મોટા બણગા ફૂંકીએ માનવતાના, તો આ માનવતાને પણ શર્મનાક કરાવે એવા જે કિસ્સાઓ બને છે. તાજેતરમાં જ એક બાળક હમણાં ખાડામાં પડી ગયું. તો આવા બધા કિસ્સા છે, તો જુનાગઢની પ્રજાએ આમાં જાગૃત થવાની જરૂર છે. અને આજે આ ફેમિલીનો વારો હતો, આજે આમાં પીડિતમાં કોઈ ભડથું થઈ ગયું, કોઈ મરી ગયું છે, કોઈના ધંધા રોજગાર છીનવાઈ ગયા છે, કાલે તમારો વારો આવશે. એટલે એટલી હદે મૂર્ખ ના બનો કે આ જે સાતીર શાસકો છે એ આપણા ટેક્સના પૈસે મોજ મજા કરી અને આવા એમ કહેવાય કે ગુનેગારોને આ ખુલ્લે આમ ભ્રષ્ટાચારની ઈ હોળીઓ કરે, માનવ જિંદગીનું કોઈ અસ્તિત્વ જ નથી રહેવાના. તો આવા લોકોને ખુલ્લા પાડવા માટે એક મુહિમ ચલાવવામાં આવી છે. જુનાગઢની જનતાને નિવેદન છે કે આ બાબતે તમારા કોઈ પણ આજુબાજુમાં આવી ઘટના બનતી હોય તો તાત્કાલિક જે જનપ્રતિનિધિ છે, જનપ્રતિનિધિનો સંપર્ક સાધી અને એને ખુલ્લા કરો. એટલે પ્રશ્ન પૂછો કે ભાઈ, તમે આ બનાવ બન્યો તો એમાં કોઈ જવાબદારી સ્વીકારી? જે પીડિત છે એના ઘરમાંથી કોઈ ઓછું થયું છે તો એમને કોઈ વળતર આપ્યું છે, સરકારી સહાયો આપી છે? અને આવનારા દિવસોમાં આવા કોઈ બનાવો નહીં બનશે એના માટે મહાનગરપાલિકા શું સ્ટેન્ડ લેશે? તો આવો સાથે મળી અને આ આંદોલનને વેગ આપીએ.